Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. મારી બહેનો માટે 3XL, 4XL, 5XLમાં એલાઇન કટ પ્લાઝો પેરમાં અને એ પણ મારી બહેનો કૂણું મખમલ જેવું જયપુરી કોટન કાપડ રહેવાનું છે અને એ પણ એમ્બ્રોઇડરી વર્કના ટચઅપ સાથે એ લાઇન કટ પ્લાઝો પેરમાં અને એ પણ કૂણું મખમલ જેવું કાપડ અને સાથે સાથે 3/4 સ્લીવ અને 3/4 સ્લીવમાં પણ વર્કનો ડિઝાઇન આપેલી છે, વર્કનો ઓપ્શન આપેલો છે. અને એ પણ મારી બહેનો તમને બતાવી દો, પ્લાઝો ની પણ પ્યોર કોટન કાપડમાં જ પ્લાઝો રહેવાનો છે ને ફૂલ સાઇઝ રહેવાની છે અને એ પણ કૂણું મખમલ જેવું પ્યોર કોટન કાપડ જ રહેવાનું છે. સાથે સાથે વચ્ચે મિયાની, અહીંથી સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. પરફેક્ટ ફર્મું અને પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં હોય તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. ખાસ ધ્યાન.